ક્યાં હુઈ પૈસા હી પૈસા. મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ને તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. જો લે લે, તું બોલ લે, પહેલા બોલ લે, લે બોલ બોલ.
ના.
ના ના, તું બોલ હવે. કાંઈ ન બોલવા દીધું ને પહેલા તું આવી ગઈ ને વચ્ચે, બોલ હવે. ના ના, બોલ હવે, બે શબ્દ કે.
બે શબ્દ.
બોલ ને.
બે શબ્દ.
ના ના, બોલ તું.
તૈયાર થઈ જવા દો.
હું તૈયાર જ છું, મારે તૈયાર ન થવાનું તારી જેમ.
થઈ જવા દો એમ બોલ.
હા બસ તૈયાર જ છો, થઈ જવા દો નહીં. આનંદ કે આમ ક્યાં જવાનું છે એમ તો તો દુપટ્ટા બાંધ્યા વળી.
બાર તડકો કેવો?
સારું હાલો, મારે કાંઈ એવું ભાષણ નહીં દેવું. અમે જઈએ છીએ બાય. ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, કારણ કે આના નાટક તો બહુ વધી ગયા છે હવે. તે માટે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, છોટા બજારમાં છોટા બજાર ટપો ત્યાં હું લીધું ખાલી Only for ખાલી એક ટી શર્ટ લીધું.
Only T shirt.
એક ટી શર્ટ લેવા માટે કેટલી વાર લગાડી?
આજે ટ્રાફિક કેવી હતી એટલે.
હે,
ટ્રાફિક કેવી હતી આજે?
ટ્રાફિકની મને ગમતો નથી તે કીધું એટલે, બાકી હું આવે તો એને એટલી ટ્રાફિક હતી ને બહુ એટલે બહુ. ગરમી કેવી છે? તડકો બહાર, તડકો એક નંબરનો તડકો પડે છે ભાઈ. નતરમાં આવી ગયા છે મેં ડેરી ડોનમાં. આ હું ખાશો? ખાવા અને પીવાનું.
કિટકેટ કોકો.
ઓહો, ખાવા મળે આમ હાથ હું સમસી નતો, આમ હાથથી ખાવા મળવાનું હોય. હા લે, સમસી જોવે તે ફરજ. આપણે ત્યાં દેશી જો આપણે Lassi ભાવે, આપણે ઓનલી ફોર Lassi જ પીવાવાળા. આપણને આવું બાવું કોકો બોકો ન ભાવે. એક તો નાક બંધ છે, મને શરદી થઈ ગઈ તોય તે અત્યારમાં હું ખાવા આવું ઠંડુ. ડૉક્ટરે ક્લિયર ના પાડી.
તોય ખાવું પડે.
છોટા બજારમાં કીધું, છોટા બજારનો વિડીયો જ કાંઈ ન લેવાનો, કાંઈ બ્લોગ જ તે, કારણ કે હે
લેવોય નહોતો એટલી ટ્રાફિક હતી. લેવોય નહોતો એટલી ટ્રાફિક હતી આજે.
ટ્રાફિક જ, કારણ કે એને એટલી બધી હતી ને વાત જ ન પૂછો. સારું હાલો,
પૈસા કાઢવા માટે પર્સ નહોતું બહાર નીકળતું, ફોન ક્યાં નીકળવાનો?
એવું છે. સારું હાલો.
જો શું કરે છે, જો કબૂતર ઘરમાં ગરી ગયું. જો મીડિયા કરી
એ કેટલા હેરાન કરે કબૂતર, કેટલા હેરાન કરે છે બહુ એટલે બહુ હેરાન કરે.
બહુ કરે છે.
વાળ દાઢી કરાવ્યા શું જો.
એક નંબર. જાઓ પેલા કબૂતર કાઢવા લો,
વાહ, પીછડા તો આ મારે સેમ કબૂતરના પીછડા લાગે ને.
પેલા ઈ કરો ને, જો હમણાં કરી.
કેટલા એમ હેરાન કેટલું કરે કબૂતર આપણને.
બારી ખોલ નાખો હાલો.
બધા કે જીવ આમ ન કરે, પણ એ તમને હેરાન કરે કે આ જો ને ક્યારેક આ પાડે, ઘડીક ઓલું નીચે પાડે.
ઉપરથી પાડ્યું અહીંથી.
કરવું શું હવે? જોયું બધા જાય રહ્યું તો રહ્યું.
જો આવું કરે ત્યાં બે જાય, નો મારો તો મારવાનું મન થાય એવું કરે.
હાલ બેટા, આજા નીચે.
જો બાર વિચાર
હું આજા. એ લો હું
મોજું જવાનું.
હવે નવું મોજું હતું.
આ બોટલ મારો ને આ બારી કરો કે
મારા નથી લાયા રસ્તો છે મારા હેરાન કરી આ કબૂતર આયા છે. હવે કેટલા હેરાન કરે છે?
બહુ હેરાન કરે છે.
ફોન ન પડે ટપુ. નકર હેપી દિવાળી.
પડે લી હે.
તો જો હરીને ઘરે આવી ગયા છે અને મનોજભાઈ ઊભા રહી ગયા છે.
આમ જો નવી ગાડીને ગાભો મારે. મેં એને આની પેલા ઓલી એક બીજી નવી ઓલી કઈ ગાડી હતી, એક્સ્ટ્રીમ નવી લીધી ને ત્યારે એકવાર ગાભો મારતા જોઈએ તો એકવાર નવી ફોર વ્હીલ લીધી ત્યારે એકવાર ગાભો મારતા જોઈએ ને એક નવી ટુ વ્હીલ લીધી <laughs> ત્યારે ગાભો મારતા જોઈએ. હવે હવે આવતા હવે વરાદી ઉપાધિ નહીં હવે.
અરે હરી, એ વાત આવી.
મારી પાસે નવી વસ્તુનો બધી જગ્યાએ ગાભો મારતો.
એ ઈ તો બધું
પણ હું તો જૂનો ભંગાર થઈ ગયો.
મારા માટે તો નવો છો એ મારો ભાઈ.
હા, તમે નવા જ છો.
ઓહો હા હા, દિવાળી આવી દિવાળી.
દિવાળી આવી, ગાભા મારવા પડે ને એને સાફ સફાઈ કરવી પડે, સફાઈ કરવી
લાવે ગાભો માર દો.
દિવાળી આવી હવે એટલે.
પડે.
પણ એમને આ બધી પાર્લરમાં નથી જવાનું,
ના ના, એકચ્યુઅલી અમે એકચ્યુઅલી અમે વીઆઈપી લોકો નથી તો પાર્લરમાં જઈએ.
નહીં નહીં નહીં.
હા ને, તમારા બાય આવશે ને ઈ જાય, અમારે જવાની જરૂર નથી.
હા, અમારે
ઓનલી દેશી કટ.
અંગ્રેજી
ઓલી એકચ્યુઅલી વાળી "Do you know me?" એમ પૂછ્યું તું ને, ઈ આવ જાહે પાર્લર ના ખર્ચા કરાવવા.
Do you know me?
બાકી મને ઇંગ્લિશ ફાવી ગયો, ઇંગ્લિશ ફાવી ગયો મને.
Do you know કા કે ઇન્ટરેસ્ટિંગ કે ઇન્ટરેસ્ટિંગ, તો ઓલી કીધું કે "Do you know me?" કે "No, just friend."
આ મને હલકામ લે, બાકી અંગ્રેજી મારા કેવું હું ભણેલો છું ને અંગ્રેજી ખુદ
એનો વાંધો નહીં, પણ do you know નો મતલબ શું થાય?
હા
પણ do you
મને યાર વિશ્વાસ નથી આવતો કે હું આવું બોલી
Do you know no do you
do you know me એનો મતલબ શું થાય?
શકું. હા, એટલે do you know મી મતલબ એનો એવો મતલબ થાય છે.
Do you know me એનો મતલબ શું થાય?
મારા
ખબર do you,
કેવો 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 મતલબ
do you do you know me?
હા ભરજો હરી,
ઈ સાંભળ્યું.
હા હું બસ જસ્ટ એમનામ જ કહેતો હતો.
હા ભરજો.
અચ્છા,
હાલતી ના થાને હાલી ની.
તો કર ગૂગલ
કોણ કે "Do you know me"?
trans
ગૂગલમાં જોઈને આવ્યો છે.
Google માંથી "Do you know me" નો મતલબ એમ થાય કે તમે મને ઓળખો છો, એમ એને પૂછ્યું તું.
નો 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 નો, આ હું જવાબ આપે?
હાલી હું
એવું ના થાય.
નો નો નો.
નહીં નહીં, ગૂગલમાં સર્ચ કર
આ ગૂગલ વાળા અમે
ઈ સાચ થાય.
લાઈ તો લાઈ.
ભણેલા છે એટલું તમને આવડે છે, અમારે ગૂગલ નથી જોવું.
તને ખબર પડે આમાં? તને નો ખબર પડે આમાં, મનોજને ખબર પડે.
આ આને જવાબ આપે ખબર કે નો નો ને ચોળક દી ને છોડક એમ ને.
ભાઈ, સેટ જીટીપી માં નાખો તો એ ખબર પડી જાય.
એ આ બધાને કે "Do you know me" નો મતલબ શું થાય, મને કહી દેજો, કમેન્ટ કરી દેજો કે એમ
નીચે કમેન્ટ કરી દો.
હું તો જસ્ટ એમનામ જ કહેતો તો એનો મતલબ એમ થાય.
ઈમ થાય, ઈમ નહીં થાય.
અત્યારે આવી ગયા છે well we love army, we stand with you. જો અહીં બેસી ગયા છે અમે. ટપુ ક્યાં આવ્યા આપણે? જાય બંદૂક બંદૂક હરી
એ કે મનોજ નહીં કે ઓર્ડર આપવા મોકલે એમ. મેં એક ના એક ત્રણ પીઝા કહી દે, ખાજો તમે ત્રણ.
હા હા, કેમ થાય?
ઓર્ડિનલ છે બધું, બધું ઓરિજિનલ છે, અડવાનું નહીં.
હા, શું ઓરિજિનલ છે? જોટો ખેંચી લેવો પીઝો સ્પેશિયલ જો આર્મી વાળાનો છે, આર્મી ઉપર એ છે જો.
જો આર્મી કપડાં પહેર્યા છે.
અને દેવાળા તો આર્મી કપડાં છે સ્પેશિયલ. આ તો આર્મીનો સ્પેશિયલ. હાવ the જોશ જોશ આર્મી.
બારે એ સ્ટાર્ટ બહુ હોય છે, પણ અમે થોડાક બહાર રાઉન્ડ
બોલો, રિસ્પોન્સ આપો.
મારા દાદાની આ બંદૂક છે, કોઈને કહેતા નહીં.
એવું છે,
એમાં એવું છે, એ લડી લડીને થાકી ગયા, પછી બધા અહીંયા વી આવ્યા. અહીંયા પીઝા ખાધા ને ત્યાં મૂકીને વી ગયા.
કેફે બનાવી નાખ્યું એમ ને?
કેફે બનાવી નાખ્યું.
બહાર જો ને આર્મી કેફે.
તો દાદા ડાસુ જોઈશું કેવું લાગે એમ કે થપરે એવું લાગતું
ખરાબ નથી હોતું.
હા હા, ઓકે.
છે એમ કે.
અહીંયા છે તે આ આ છે ને રિયલ છે હો,
હા,
આ રિયલ છે.
ફેક નથી. આ ગન રિયલ છે, ફેક નથી.
આ ગન
પપ્પા
જો આ ત્રણે છે ને બંદૂક, એ ત્રણે રિયલ છે. ટ્રાય મારી છે મનોજ?
હું આર હું આર્મીની ટ્રેનિંગમાં આર્મીની
અડવાઈ ન દે મારો ભાઈ, અડવાઈ ન દે.
હે,
આર્મીની ટ્રેનિંગમાં ગયો હતો, પણ હું હે ને માવો ખાતો ને તો દોડી ન શકો, તો મને કીધું ઘર ભેગો થાય, તો હું વી આવ્યો પાછો.
હા,
હાર શું કાઢી મૂક્યો તને, તો તને હાસો જ કોણ આયા?
એવું છે એમ.
એમાં કે તમે બોર્ડરે જઈને માવા જ ખાવાના છો, ક્યાંય ના કે તમે બીજું કરવાનું નથી, એટલે કાઢી મૂક્યો મને.
એ વાત આવે છે, બરોબર છે, બરોબર છે.
એ ઘડી ખાવી કે પછી મારે પેલા વાળી લેવા એ પેલા ટાળી દીધો બે ત્રણ.
એ વાત આવી.
એટલે ભરોસો ન કરાવો.
અત્યારમાં આવી ગયા છે એમ. અત્યારમાં યોગી ચોક સાઈડ પૈસા આર્મીનો છે, પણ ફીલ થાય કે બી છે.
કેબીસીમાં
અત્યારમાં મનોજ કે આગળ લઈ જતો ને, તું તો કે આમ આગળ લઈ જતો ને,
હે એ હાલ હતો આગળ.
એ શોપિંગ કરવા જવાનું
મેં એમ પેલા જ કીધું જોડિયા જોડિયા
ઝુડિયો ઝુડિયો વચ્ચે આવ્યું કે નહીં એટલે.
એટલે તમને જોયું હોત તો તમે અમને ફોન ન કરત કે અહીંયા આવો અહીંયા બસ મારે આર્ગ્યુમેન્ટ નથી કરવી.
જોયું નહીં તે મેં એકવાર એકવાર તે એડ્રેસ જોયું. ઈની કેબીસી નું બોલ્યા હતા આની પેલા એકવાર કે કે કેબીસી બિલ્ડિંગમાં છે, એટલે મને યાદ હતું.
હા,
બોલાવવાનું ના આવ્યું કે હવે ને તમે અહીંયા આવો, અહીંયા છે.
બરોબર છે, રાઈટ.
તમે સીધા તમે કીધું આ બાજુ
બધા
ભલે અમે
આવો.
કઈ ખાડા પડે કે હા,
બોલાવાથી એવું તો અમે નહોતું જોયું કે જોયું છે તારે નહોતું, અહીંયા છે, તમને શું કરો
નહીં,
હરી એમ હરી એમ
અહીંયા બી આવો.
તમે તમે ખુદ એમ કીધું કેબીસી બિલ્ડિંગમાં છે, તો મેં ત્યાં હું ગયા એમ.
કે ખાડા પડે તો હું કામ તે બોલાવ્યા?
હા, પણ તને તે મને કીધું, મેં જોયું હતું
હા,
હા,
તો એમ કે અહીંયા બી આવો.
જોયું નહીં, કેબીસી બિલ્ડિંગ નું યાદ છે મને, કેબીસી બિલ્ડિંગમાં
એવું તો આણે મને કીધું, પણ એ જ મને ના લઈ ગઈ.
બરોબર છે.
એવું છે.
ભૂલાઈ જાય માણસ, મદારી થોડી
હા, બરોબર છે. પણ તારે કેવું બધું પડે કાંઈ
આ મદારી તો
તમારે જેમ
ભાઈ આવ્યો.
છે.
હું બહારથી ભૂલાય એમને, હું ભૂલાય તો મદારી.
તમારે જેમ કે વારે વારે તમે ત્રીસે દી ભૂલી જ જાવ છો. એડ્રેસ દેતાય હરખું આવડતું નથી.
હા, આને
અહીંયા ઊભો હાથ ઊંચો કરું, દેખાવ છું, દેખાવ છું, દેખાવ છું.
હવે તને લોકેશન આપી દે, જા જઈને ત્યાં.
બ્રિજ ઉપર હું કતારગામ ગયા હતી કે હું અહીંયા બ્રિજ ઉપર ઊભો દેખાવ તો હાથ ઊંચો કરું.
હા,
એ પાંચસો વર્ષ પહેલાનું યાદ કરે છે.
મેં ક્યાં એ આ
એકચ્યુઅલી છે ને મારા બકવાસ મારે ટાઈમ નથી મારે.
સરસ સરસ. હાલો, તો તો પિઝા આવી ગયા છે તારમાં, તો ગ્રીન મરચાવાળા છે, પછી આવું છે મકાઈવાળા.
ઘડી ખમું મારો ફોન આવે.
હા,
મારે ખાલી
ખાલી અલગ અલગ પીઝા.
લહણિયા છે, આ ડોડાના છે અને આ ઘીના છે.
હા હા હા, એવું.
ડોડાના છે,
હા
હા,
આ લોઢાના છે, આ વગર લોઢાના છે,
હા, હું આવું હાલ ખાય ખાવા બેઠી ખાઈ
હવે તમારે કયા ખાવાના છે?
મારે
ખાઈને આવું.
મરચાવાળા.
બધા બધા
ડોડા વાળા ખાવાના છે.
આ બીચ હે,
ડોડા લોઢા અને વગર લોઢા, ડોડા લોઢા અને વગર લોઢા તને ખાવા.
હા,
ચલો મૂકો.
હાલો
ચાલો હાલો, ખાવા મળે. બધા પીઝા આવી ગયા છે અલગ અલગ ભાઈ.
કેમ લાગે આ?
હાસો હાસો, આને કેટલી ઉતાવળ છે, બ્લોગે બંધ કરવા મળે, મારો ખાવા મળે અગાઉથી. થાણે કે આવી ગયા બધા બેસી ગયા છે, આખું ગ્રુપ અત્યારમાં. આમ તો ગોપીબેન બી આવી ગયા છે, ટપુ અહીં બેસી ગઈ છે. ક્યાં હુઈ?
ऐसा ही जैसा होगा.
પૈસા હી પૈસા કમાના પડેગા, હવે એ કમાવશે.
ગટુ, ટકુ ટકુ માસી મારની મને મારે છે, તું એને કઈ કે નહીં.
ક્યાં ગયા શક્તિભાઈ? રાજકોટ વાળા કોક લઈ ગયો.
કે રાજકોટ વાળા કોક લઈ ગયા. હું છું મનોજભાઈ,
સાચું ને, હું તો ઓળખતી નથી.
આ ટકુ મારે છે ને હું ગટુ કહું તો ટકુ માસી મારે છે, તું એને મારે ને.
ઈ મારે એમ ગટો મારતી આજા.
આમ આમ
કોને મારવાનું?
ઉધર ઉધર
અરે ગટ્ટુ, કોને મારવાનું?
જા. અલે મમ્માનું તું
એ નહીં નહીં
જા. એ મમ્માને એમ કે છે કે મીઠું નથી એમ કે, તો શું કરવું છે?
નહીં,
પાપાનું શૂઝ જોતું છે, આમથી ને આમથી મારું દ્યો, તમારું શૂઝ દ્યો.
મારો કોને મારવાનું?
એમ નહીં, આ શૂઝ જોતું છે એમ કે છે એને.
બાપા દીકરો છે ને, અહીંયા અહીંયા કાનમાં વાત,
કયું જોતું છે?
રિસાઈ ગયું?
આ શૂઝ જોતું જો ને રોગ.
અહીંયા કાનમાં વાત,
નહીં.
પેલા એને જો ઈ ખોટી વધારે ઈંટ દઈ દો.
કાનમાં વાત.
એ
અલા ટપુ માસી ચપ્પલ અલે માર જા, આ ટેડી વાળું
કોને મારવાનું? નહીં.
મેં મારો આવું
હવે કોણ નહીં મારવાનું? ટપોનું કે ટપુ.
મારું
કાનમાં વાત.
એને તમારું શૂઝ
કોને મારવાનું છે ગટ્ટુ? કોને મારવાનું?
ટકુ માસી મારવાનું છે.
યસ, એ પગ નહીં, આ પગનો જમણા એ પહેલ્યો ભાઈ.
પગનું ઈ ને આ આ આ પગનું જ જોતું ઈ પહેરી લે
તારે કયું જોવું?
એ કોને મારવાનું ગટ્ટુ? કોને મારવાનું?
પછી પછી પહેરવાનું. પહેરી લે ભાઈ.
કોને મારવાનું? એ હાલો, મનોજનો વારો આવ્યો પડ્યો. હા લે,
કપડા બગડે.
તો ભલે બગડે કે, તો મારે શું છે કહી દે તો એને, મારે શું છે કે, મારે શું છે, તમારે ધોવાના હોય.
કહી દે.
ગટુ, આ સાઈડ જેટલા બેઠા ને એમાં કોઈના મીઠું નથી, આ મયુર સિવાય ને હરી સિવાય.
લે વાહ ભાઈ વાહ, બસ હાલો, વખાણ તો કર્યા.
એમ કે મીઠું નથી એમ, તારું મીઠું નથી.
તમારા મીઠું નથી.
તમારા મીઠું નથી, તમારામ નથી કહી દે કટુ, તમારામાં
જો એક આના મીઠું નથી, આના મીઠું નથી, આ નથી.
તમારા ગામમાં મીઠાનું ઉત્પાદન છે અમારે તો.
નથી. હું કહી દે તમારામાં મીઠું નથી.
આય આય
લ્યો, જો માર્યું. કોને માર્યું? માર્યું ને?
એ
યે ગટુ ખુશ હો ગયા.
એ હરી હરી, આ આ હું શું ડોકા ડોકા જો ક્યાં છે, ક્યાં
પોતે કરો.
કે ફોન કરો ને ભાવે તો.
હવે આમ જો એને જીવ અધર થાય છે, લઈને કે કામરેજ લઈ જાય છે તો
હે? એ શક્તિભાઈ વાળ બે કોણ ગાડી ને ઉપરથી જોવે કોણ આવ્યું?
કામરેજ વહી જાય તો વાંધો નહીં, નજીક જાય છે તો
કામરેજ કયા એરિયામાં છો એને પૂછી તો લ્યો.
રાજકોટ, રાજકોટ, હિંમતભાઈ રાજકોટ.
On the way Rajkot.
Rajkot નહીં, પણ રાજકોટની આજુબાજુમાં કંઈક પૂગી ગયા હોય. નક્કી નહીં, બે જણા ભેગા હે તો ખરખું મેળ આવી ગયો, બેસી ગયા હોય.